એટલે રે જાજે લ્યા, ચાલો લ્યા, ચાલો લ્યા, ચાલજો લ્યા, જવા દે થોડું, ચાલો ચાલો.
આ જો આ પાણી જો. હા,
ખાલી એક ભરેલો એટલે ખાલી આ તો જવા દીધો છો, ખાલી આ તો જવા દેવાય નહીં.
કાકા, નવી જિંદગી આવી ગયા, અમે ત્યાં જવાનું, પાછા વયા જાઓ. નવી જિંદગીમાં આવી ગયા તમે.
આ ગયા નવા નવા ખાલી આ. બાઈક કાઢો, બાઈક આમ બારું ફટ્ટા.
આ જતું રહ્યું પાણીમાં યાર, જતું રહ્યું પાણીમાં. ના પાણીમાં પાણીમાં લેવા ગયો ઓલો ડોહો, એ ડોહો જ ગયો. અને અહીંનું બાઈક છે અને આ જો ગુંડો ચડ્યો બચાવવા. અને અરમાન બાંડો કઈ નતો કરી શક્યો. આને આને વર્લ્ડ કપમાં બારો કાઢ્યો છે અને મિશન બાઈ જઈ હા. અને આ દરિયામાં જતા રહ્યા હતા, એ ડોહો ઓલો જાય.
અમારે પાણી ચડ્યું.
અને અમે બધા અહીંયા જોવા આવ્યા હતા.
અમે આવી જશી.
આ ગયા તમે, મને ખબર હે. આ જાય ડોહો અંકનો છેલ્લો.
ટ્રેક્ટર જે વસ્તુ ના નીકળે, ટ્રેક્ટર બધો આ પાણી.